મારું નામ છે બ્રિજેશ એચ પટેલ ને અમારી કંપનીનું નામ છે જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન, જે અમે છેલ્લા 6 મહિનાથી દિવાળીના સમયથી અમે આ કુકુ કાર્નિવલ, જે ઇન્ડિયાની અંદરમાં, ભારત દેશની અંદરમાં અને તેમજ સુરત શહેરમાં ફર્સ્ટ ટાઈમ આટલો મોટો કાર્નિવલ અમે સુરતમાં લઈ ચાલુ છે છેલ્લા 6 મહિનાથી.
બ્રિજેશભાઈ, અત્યારે હાલ જે પહેલા એન્ટ્રી ફી કેટલી હતી ને હાલ અત્યારે એન્ટ્રી ફી કેટલી રાખવામાં આવી?
અમારી પહેલાં ₹200 અત્યાર સુધી એન્ટ્રી ચાલી આવી હતી, પણ હવે અત્યારના અમારી એન્ટ્રી કાલથી અમે શરૂ કરી રહ્યા છે ફક્ત ₹100. એ પણ એટલા માટે કે સુરતની જનતાએ અમને છેલ્લા 6 મહિનાથી અમને જે સારો પ્રતિસાદ અને જે સારો રિસ્પોન્સ આપ્યો છે, એના બદલ અમારા તરફથી છોકરાઓ વેકેશનના માટે છોકરાઓને અમે એક ગિફ્ટ આપવા માંગીએ છીએ કે જે છોકરાઓ અહીંયા ગાડી આવીને અહીંયા ગાડી અલગ અલગ નજરાનું જોઈ શકે, જેની અંદરમાં એક્ઝોટિક બર્ડ ને આ બધી સમજણ લઈ શકે, એના માટે અમારા તરફથી આ છોકરાઓ માટે ગિફ્ટ છે.
સુરતમાં એમ જોવા જઈએ તો બહુ બધી જગ્યાએ મેળાનું આયોજન છે, આપની ત્યાં શું ખાસ વિશેષ છે?
અહીં સુરતની અંદરમાં આટલા બધા મેળાઓ છે તો દરેક પબ્લિકને અને સુરતની જનતાને પણ આ છેલ્લા 6 મહિનાથી જોતી આવી છે કે કુકુ કાર્નિવલ કેવો ચાલે છે. ને જેની અંદરમાં અમારા ત્યાં ટોટલ ત્રણ થીમ છે, જેમાં એક આવે છે ડાયનાસોર થીમ પાર્ક, કે જેમાં જે ડાયનાસોર જે છોકરાઓએ જોયું ના હોય, ચોપડાઓમાં જ લોકોએ જોયું હોય છોકરાઓએ, કે જે અહીંયા લાઈવ જોઈ શકે છે dinosaur, robotic dinosaur theme park. ને એની જોડે બીજો સેકન્ડ થીમ છે એક્ઝોટિક બર્ડ, કે જેમાં ઇન્ડિયાની બહારના બધા પક્ષીઓ અને પ્રાણીઓ જે હમણાં અહીંયા આગળ જોઈ શકે છે આપણા ત્યાં કુકુ કાર્નિવલમાં.
શું મેસેજ આપશો?
અમે સુરતની જનતાને એક જ મેસેજ આપશું કે જે અત્યાર સુધી અમને જેવો પ્રતિસાદ આપ્યો છે તેવો અમને વર્ષો વર્ષ સુધી અમને આવો પ્રતિસાદ ને દર વર્ષે અમે નવી થીમ લઈને સુરતની જનતા માટે આવીએ, એના બદલ એટલે એના બદલ અમને ખૂબ ખૂબ સહકાર આપવા બની વિનંતી.